નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત રેલવે પોલીસ જવાનની અને અન્ય પેસેન્જરની બહાદુરીથી એક મહિલા અને બાળકનો જીવ માંડ બચ્યો છે. સુરત રેલવે સ્ટેશન પર સુરત રેલવે પોલીસ જવાનની અને અન્ય પેસેન્જરની બહાદુરીથી એક મહિલા અને બાળકનો જીવ બચ્યો હોવાની માહિતી સાંપડી રહી છે. જે અંતર્ગત ચાલુ ટ્રેને મહિલા બાળક સાથે ચડવા જતા મહિલા નીચે પટકાઈ હતી. ટ્રેન અને ટ્રેક વચ્ચેના ગેપ વચ્ચે મહિલા આવે તે પહેલા પોલીસે અને અન્ય પેસેન્જરે તેને બચાવી લીધી છે. સમગ્ર ઘટનાના હચમચતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સુરત રેલવે પોલીસમાં ફરજ બજાવતા જિગ્નેશ હિરજીભાઈની સતર્કતાને લઈને મહિલા અને બાળકનો આબાદ બચાવ થયો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.